દાહોદ જિલ્લામાં ગઈકાલે સાંજે ફૂંકાયેલા વિનાશક વાવાઝોડાએ સમગ્ર જિલ્લામાં કાળો કેર વર્ત્યો હતો. દાહોદ જિલ્લામાં 27 કિલોમીટરની પૂર ઝડપે ફૂંકાયેલા વાવાઝોડામાં દાહોદ જિલ્લામાં 200થી વધુ મકાનોને ભારે નુકસાન થયું હતું. સાથે સાથે 19 ગામોમાં વીજળી પડવાથી તેમજ શોર્ટ સર્કિટના કારણે 50 મકાનોમાં આગ ફાટી નીકળી હતી, જેના પગલે રાતભર ફાયર બ્રિગેડના લાયા બંબાઓ દોડતા જોવા મળ્યા હતા અને સમગ્ર દાહોદ જિલ્લો સાયરનોથી ગુંજી ઉઠ્યો હતો. પ્રચંડ વાવાઝોડાએ 195 જેટલા ઝાડોને જમીનદોસ્ત કરતા વીજ પુરવઠો બંધ થઈ ગયો હતો. એટલું જ નહીં, આ કુદરતી આફતમાં 2 મહિલાઓ સહિત 3ના મોત થયા હતા, જ્યારે 25થી વધુ ઇજાગ્રસ્ત થયા હતા. એટલું જ નહીં, બીજા દિવસે પણ વાદળછાયા વાતાવરણ વચ્ચે બપોરના સમયે ધોધમાર વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. તેમજ વરસાદના પગલે ઉનાળા પાકને વ્યાપક નુકસાન ખેડૂતોને પહોંચતા તેઓને માથે હાથ દઈને રડવાનો વારો આવ્યો હતો. સોમવારની ઢળતી સાંજે દાહોદ જિલ્લાના વાતાવરણમાં એકાએક પલટો આવ્યો હતો અને ધૂળની ડમરીઓ સાથે પૂર ઝડપે ફૂંકાયેલા વિનાશક વાવાઝોડાએ દાહોદ જિલ્લાને ધમરોળી નાખ્યો હતો. આ વાવાઝોડાના લીધે અલગ અલગ ગામોમાં વીજળી પડવાથી તેમજ શોર્ટ સર્કિટના કારણે આગ ફાટી નીકળી હતી, જેમાં 50થી વધુ મકાનો આગમાં બળી ગયા હતા. તેમજ આ કુદરતી આફતમાં દેવગઢ બારિયાના તોયણીમાં પટેલ શંકરભાઈ સનાભાઈ, રૂવાબારીમાં મંગીબેન પ્રતાપભાઈ તેમજ લીમખેડાના ધુમડીમાં જાગૃતિબેન માવીનું મોત નીપજ્યું હતું. તેવી જ રીતે ગરબાડા, દાહોદ, લીમખેડા, દેવગઢ બારિયા, ધાનપુર સહિતના વિસ્તારોમાંથી 25થી વધુ લોકોને ઈજાઓ થતા તેઓને સારવાર માટે દાહોદના અલગ અલગ હોસ્પિટલ તેમજ ઝાયડસમાં ખસેડવામાં આવ્યા હતા. કુદરતી આફતને લઈ દાહોદ જિલ્લામાં ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા કંટ્રોલ રૂમ શરૂ કરી દેવામાં આવ્યો હતો. અધિકારીઓએ બેઠકોનો દોર શરૂ કરી દીધો હતો તેમજ યુદ્ધના ધોરણે રાહત અને બચાવ કામગીરી હાથ ધરવામાં આવી હતી. જિલ્લામાં 195થી વધુ વૃક્ષો ધરાશાયી થતા સંખ્યાબંધ માર્ગો બંધ પડ્યા હતા, જેને તંત્ર દ્વારા જેસીબી વડે ખુલ્લા કરવામાં આવ્યા હતા. અનેક સ્થળે વીજળી પડવાના બનાવો પણ સામે આવ્યા હતા. સોમવારે રાત્રે ગાજવીજ સાથે ધીમી ધારે વરસાદ શરૂ થયો હતો, તો બીજા દિવસે બપોરના સમયે વાદળછાયા વાતાવરણ વચ્ચે એકાએક ધોધમાર વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. ગટરો ઉભરાઈને રોડ પર પાણી આવતા લોકો અટવાયા હતા. આપને જણાવી દઈએ કે વાવાઝોડાના પગલે દાહોદ જિલ્લાના 24 ફીડરોમાંથી આવતી હાઈટેન્શન લાઈનો ઉપર ઝાડ પડતા વીજ કેબલો તેમજ વીજ પોલ તૂટ્યા હતા, જેના લીધે 717 જેટલા ગામડાઓમાં અંધારપટની પરિસ્થિતિ સર્જાઈ હતી. એમજીવીસીએલે રાતભર કામગીરી કરી 180 જેટલા ગામોમાં વીજ પુરવઠો સવાર સુધીમાં પૂર્વવત કર્યો હતો. જિલ્લાના 24માંથી 21 ફીડરો સવાર સુધી ચાલુ કરી દેવામાં આવ્યા હતા, જ્યારે 587 જેટલા ગામોમાં ભારે નુકસાનથી 24 કલાક પછી પણ અંધારપટની પરિસ્થિતિ હતી. દાહોદ જિલ્લામાં હાલ આદિવાસી સમાજમાં લગ્નસરાની સિઝન ચાલી રહી છે, જેના લીધે ઠેક ઠેકાણે લગ્ન પ્રસંગોના લીધે ટેન્ટ અને મંડપ પણ બાંધવામાં આવ્યા છે. ગઈકાલે સાંજે વાવાઝોડામાં લગ્ન સમારંભમાં વિક્ષેપો પડ્યા હતા. પ્રચંડ વાવાઝોડામાં કેટલાક સ્થળોએ લગ્નના ટેન્ટ મંડપ હવામાં ફંગોળાયા હતા, તો કેટલાક સ્થળે જમણવાર પર બગડ્યો હતો, જેને લઈને વર અને કન્યા પક્ષના લોકોને માથે હાથ દઈને રડવાનો વારો આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે દાહોદ જિલ્લામાં ફૂંકાયેલા વાવાઝોડાએ ચારેકોર તબાહી સર્જી હતી.
જેમાં સરકારી કચેરીઓ પણ બાકાત નહોતી. દાહોદની વિવિધ કચેરીઓમાં ઇન્ટરનેટની સુવિધા પૂરી પાડતા જીસ્વાન ડીસીમાં ભારે નુકસાન થતાં મામલતદાર પ્રાંત તેમજ અન્ય કચેરીઓમાં સવારથી જ ઇન્ટરનેટ સેવાઓ ખોરવાઈ હતી, જેના લીધે ઉપરોક્ત કચેરીના કામકાજ અર્થે આવતા લાભાર્થીઓ, અરજદારોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. તેવી જ રીતે શહેરના આઝાદ શોપિંગ સેન્ટર પાસે દિવાલ પડતા મોપેડનું કચ્છરઘાણ વળ્યું હતું. ઝાલોદ હાઈવે પર આવેલી આરએનબી ઓફિસ સામે તેમજ કોલેજ પાસે બે અલગ અલગ જગ્યાએ ઝાડ નીચે પાર્ક કરેલી બે ફોર વ્હીલર ગાડીઓ ઉપર ઝાડ પડતા તેમનામાં પણ ભારે નુકસાન થયો હતો. તેવી જ રીતે રેલવે પણ આ નુકસાનથી બચ્યો નહોતો. રેલવેની એમ્પ્લોઈઝ યુનિયનની ઓફિસની દિવાલ ઉપર ઝાડ તૂટી પડતા એમ્પ્લોઈઝ યુનિયનની દિવાલ પણ તૂટી ગઈ હતી. તેવી જ રીતે રેલવે મેન હોસ્પિટલની દિવાલ પણ પડી જતા અને સીલિંગ ફોર પડી જતા ત્યાં પણ નુકસાનીનો અહેવાલ દાહોદ લાઈવની ટીમને મળી રહ્યો છે. એટલે આમ કહી શકાય કે દાહોદ જિલ્લામાં કાલે વાવાઝોડાએ ધમરોળી નાખ્યો હતો. બીજા દિવસે પણ વાવાઝોડાની અસર દેખાઈ હતી. બપોર બાદ વરસાદે ધોધમાર વરસાદ વરસ્યો હતો, તે સાંજ સુધી ચાલુ રહ્યો હતો. અત્યારે અમે સમાચાર રેકોર્ડ કરી રહ્યા છીએ ત્યારે સાંજના 6 વાગ્યાનો સમય છે, ત્યારે અત્યારે પણ વરસાદ પડી રહ્યો છે અને વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી છે. આ વિડીયોને લઈને તમે કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.